I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આધાર કાર્ડની કામગીરી માટે સીંગવડ તાલુકામાં એક કીટ હોવાથી અઠવાડિયા દસ દિવસે નંબર આવતો હોવાથી જનતાને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના તાલુકા પંચાયત કચેરી ખાતે ઘણા સમયથી આધાર કાર્ડની કામગીરી માટે સીંગવડ તાલુકામાં એક કીટ હોવાથી જનતાને મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને સવારથી સાંજ સુધી લોકો ભૂખ્યા તરસ્યા આધાર કાર્ડની કામગીરી માટે બેસી રહેતા હોય છે. સીંગવડ તાલુકા પંચાયત કચેરી ખાતે ત્યારે આમ આદમી પાર્ટી ગુજરાતના સંગઠન મંત્રી નરેશભાઈ પી બારિયા, આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા, રાજુભાઈ કટારા અને પ્રવીણભાઈ ડામોર અને તેમની ટીમ આકસ્મિક મુલાકાત લીધી હતી. ત્યારે અઠવાડિયાથી લોકો હેરાન હેરાન થઈ છે તેવું કામ થતું નથી, તેથી સરકારથી જનતા નારાજ છે. જેથી નરેશભાઈ બારિયાને લોકોએ પોતાની વેદના જણાવી હતી. આધાર અપડેટ માટે લોકોની લાઈનો પડી છે, પણ અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. આ બાબતે કોઈ અધિકારીઓ ધ્યાન રાખતા નથી, માત્ર અધિકારીઓની ટકાવારી લેવામાં રસ હોય તેવું લોકમુખે ચર્ચા થતી જોવા મળે છે. નરેગા યોજનાની ઓફિસની ખુશીઓ ખુરશીઓ ખાલી જોવા મળી હતી અને એપીઓ ઓપરેટરો, જીઆર એસએમ અધિકારીઓ કટારાની પાલીવાડા ડુંગરા બાજુ ટકાવારી લઈ અને વહીવટ કરતા હોય તેવી લોકમુખે ચર્ચા થતી જોવા મળે છે. Nilesh Vasaiya, I seven news Gujarati, Dahod.
આજ રોજ સીંગવડ તાલુકા પંચાયત કચેરીએ અમે મુલાકાત અર્થે ગયા હતા ટીડીઓ સાહેબની કચેરીમાં, ત્યારે ઉપર જતા જે બીજા માળે કેવાયસી થઈ રહેલું છે આધાર કાર્ડનું, ત્યાં ભારે ભીડ થઈ રહી છે અને ત્યાં લોકોએ અમને ખૂબ એમની વેદના સંભળાવી. અમુક લોકો અઠવાડિયાથી ધક્કા ખાય છે, અમુક ત્રણ દિવસથી, અમુક એક દિવસથી સતત ત્યાં બેસી પણ રહે છે, છતાંય આધાર કાર્ડ અપડેટ થતા નથી અને એક જ જણ કર્મચારી હોવાથી એ પણ બરાબર જવાબ આપતો નથી. તો તમામ લોકો સીંગવડ તાલુકાના હેરાન થઈ રહ્યા છે. તો મારી સરકારને તથા ટીડીઓ સાહેબને, ડીડીઓ સાહેબને અને સરકારને પણ વિનંતી છે કે આ લોકો વારંવાર ધક્કા ખાય એના કરતાં એકથી બે કેન્દ્ર તમારે ખોલી આપવા જોઈએ અને એ ના થાય તો આ કેવાયસી છે લાંબો ટાઈમ ચલાવો એટલે ભીડ ઓછી થાય એવી અમારી માંગ છે. અને જો આવી જ રીતે ભીડ એકઠી થશે તો અમે તમારી કચેરીએ ધરણા બેસવા માટે પણ તૈયાર છે.